નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો કાલાવડ ચાર હજાર નવસો પાસઠથી ચાર હજાર નવસો પાસઠ, ખંભાળિયા પાંચ હજાર એકસો પચાસથી છ હજાર એકસો પચાસ, રાધનપુર પાંચ હજાર એકસોથી છ હજાર એકસો પિચોતેર, માંડલ પાંચ હજાર પાંચસો એકથી છ હજાર ત્રણસો એક, ઊંઝા પાંચ હજાર છસોથી સાત હજાર બસો, બોટાદ પાંચ હજાર ત્રણસો એંસીથી છ હજાર એકસો પચીસ, સાવરકુંડલા ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ત્રણસો પચાસ, થરાદ પાંચ હજાર પાંચસોથી છ હજાર ત્રણસો, નેનાવા પાંચ હજારથી પાંચ હજાર છસો, ગોંડલ પાંચ હજાર એકસો એકથી છ હજાર ચારસો એક્યાસી, અમરેલી એક હજાર નવસો પચીસથી છ હજાર બસો, હળવદ પાંચ હજાર આઠસોથી છ હજાર પાંચસો એક, જેતપુર છ હજાર આઠસો પચાસથી છ હજાર આઠસો પચાસ, વાંકાનેર પાંચ હજાર છસો છથી છ હજાર બસો એકાવન, વારાહી પાંચ હજારથી છ હજાર ત્રણસો ત્રીસ, હારીજ પાંચ હજાર ચારસોથી છ હજાર ત્રણસો પચીસ, જસદણ ચાર હજાર એકસો પચાસથી છ હજાર છસો પચાસ, પાટડી પાંચ હજાર બસો પચાસથી પાંચ હજાર સાતસો, સમી પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, રાજકોટ પાંચ હજાર પાંચસોથી છ હજાર છસો, ધાંગધ્રા ચાર હજાર બસોથી પાંચ હજાર બસો અગિયાર, પોરબંદર ચાર હજાર પચીસથી પાંચ હજાર આઠસો, મોરબી ચાર હજાર પાંચસો પચાસથી છ હજાર.